Navnath Bhakti Rasamrut Adhyay 12. Jalandhar અને શિષ્ય કાનિફાનો વૃત્તાંત. વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. શ્રી ગણેશાય નમઃ. હરિ ઓમ નમઃ શિવાય. આગળના અધ્યાયમાં શ્રી મત્સ્યેન્દ્રનાથનું સ્ત્રીયા રાજ્યમાં ગમન, ત્યારબાદ મીનનાથની ઉત્પત્તિ, જાલંધરનાથનો અગ્નિકુંડમાં જન્મ અને ઉછેર અને અંતમાં પશ્ચાતાપને લીધે ઘોર જંગલમાં પ્રયાણ વગેરેની કથા જોઈ. અગ્નિદેવ પાસે પોતાના પ્રાગટ્યની સફળ કથા સાંભળીને જાલંધર અતિ પ્રસન્ન થયા. અગ્નિદેવે વાત પૂરી થયા પછી જાલંધરને પૂછ્યું કે વત્સ, હવે તારી શી ઈચ્છા છે તે મને જણાવ. ત્યારે અતિ નમ્રતાથી હાથ જોડીને જાલંધર બોલ્યા, હે પરમપિતા, હું બધી જાતની કામનાઓથી વિરક્ત છું. મને કોઈ જ આશા, તૃષ્ણા કે ઈચ્છા નથી. પરંતુ જ્યારે માનવદેહ પ્રાપ્ત જ થયો છે તો હવે આ જન્મ સફળ થાય એવા સુકૃત્યો મારે હાથે થાય એ જ મનીષા છે. મને એવો માર્ગ બતાવો કે જેથી મને યશ અને કીર્તિ પ્રાપ્ત થાય. પાણીથી ઘડાની બીજે બધે સાફ સફાઈ થાય, પણ જો ઘડો જ બરાબર સાફ ન હોય તો એનો શું અર્થ? માટે મારા દેહનું સાર્થક થાય અને જગતને ખબર પડે કે જાલંધર અહીં જીવી ગયા એવા કૃત્યો મારે હાથે બને. બાળ જાલંધરની ઉંમરના પ્રમાણમાં પરિપક્વ બુદ્ધિ અને જનહિતને માટેની એની ઉત્તમ ભાવના જોઈ અગ્નિદેવ મનોમન સંતોષ અને આનંદ પામ્યા. તરત જ એમણે જાલંધરને પોતાની ખાંધે ઉપાડીને અનસુયા ધામ તરફ પ્રયાણ આદર્યું. અનસુયા ધામમાં અત્રિનંદન Dattatreya અગ્નિદેવના આગમનથી ખૂબ જ આનંદ પામ્યા અને અતિ પ્રેમ ભાવથી આદર સત્કાર કરી અગ્નિદેવને ભેટ્યા. પછી એમના આગમનનું કારણ પૂછ્યું. ત્યારે બે હાથ જોડીને અગ્નિદેવ બોલ્યા, હે મહાત્મન, તરસ્યાને ગંગોદક મળે, વાછરડાને ગાય મળે અને આંધળાને લાકડી મળે તેવી મારી દશા છે. તમારા દર્શન માટે આતુર નયનોને મૃત્યુ સમયે સુધાપાન થાય એવી કૃતાર્થતા થઈ છે. ગંગા કિનારે આવીને કોઈ તરસ્યો રહે ખરો? અમારી સમસ્યાઓના સમાધાન માટે તમારા સિવાય ઉત્તમ બીજું કોણ હોઈ શકે? અગ્નિદેવનું પ્રેમાળ સંભાષણ સાંભળીને અતિ પ્રસન્નતાથી અત્રિનંદને પૂછ્યું, હે મહારાજ, આ તમારી સાથે કોણ આવ્યું છે? એ કોનો પુત્ર છે?
ત્યારે અગ્નિદેવે જવાબ આપ્યો, હે યોગી શ્રેષ્ઠ, આ તો મદનપુત્ર છે. શિવજીને સાધના સમયે જ કામદેવે હેરાન કર્યો. તેથી ખીજવાઈને શિવજીએ ત્રીજું નયન ખોલીને કામદેવને ભસ્મીભૂત કર્યો. તે ગોળો બૃહદ્રવા રાજાના યજ્ઞકુંડમાં જઈને પડ્યો અને પૂર્ણાહુતિ વેળાએ નર દેહ ધરીને પ્રગટ થયો. શિવજી એના અવતરણનું નિમિત્ત બન્યા. એ રીતે એ તમારો જ પુત્ર કહેવાય. હવે તમે જ એને સકળ વિદ્યામાં સંપૂર્ણ કરીને એવો અનુગ્રહ આપો જેથી એ જગતમાં સનાત થઈને ચિરંજીવ બને, મૃત્યુ કદી એની પાસે ન આવે. અગ્નિદેવનું મધુર સંભાષણ સાંભળીને ભગવાન Dattatreya અતિ પ્રસન્ન થયા. જાલંધર માટે એમને પુત્રવત ભાવ ઉપજ્યો. મલયગીરીથી વહેતા સુગંધિત વાયુની જેમ એમના હૃદયમાં જાલંધરની સુકીર્તિ સાંભળી પ્રેમનો ધોધ ઉછળવા લાગ્યો. આ તો અંતરિક્ષ નારાયણનો અવતાર છે એમ સહજપણે સમજી ગયા. પછી અગ્નિદેવને કહેવા લાગ્યા, તમારી બધી જ મનોકામના પરિપૂર્ણ થશે. જાલંધરને તમે મારી પાસે નિશ્ચિંતપણે મૂકી જાઓ. 12 વર્ષ પૂરા થશે એટલે તમારી ઈચ્છા પૂર્તિ ચોક્કસ થશે. અગ્નિદેવ હાથ જોડીને બોલ્યા, જરૂર પ્રભો, પણ તમે મારા દેખતા જ તમારો વરદ હસ્ત એને માથે મૂકીને એને અનુગ્રહ આપો. ત્યારે અત્રિનંદન Dattatreયે અત્યંત પ્રેમથી જાલંધરને પોતાના ખોળામાં બેસાડ્યા. માથે હાથ મૂકીને કાનમાં મંત્ર દીક્ષા આપી. સકળ વિદ્યાનું સંચરણ કર્યું. જ્ઞાનરૂપી સળીથી અજ્ઞાનરૂપી અંધકારનું નિવારણ કર્યું. મેઘધારાની જેમ મંત્રાક્ષર કાનમાં ગુંજી રહ્યો. પૂર્ણ જ્ઞાનની પ્રાપ્તિ થતાં જાલંધરને બ્રહ્મજ્ઞાન લાદ્યું. પરમપિતાના સુરક્ષિત હાથોમાં જાલંધરને સોંપીને અગ્નિદેવને અતિ સંતોષ થયો. પોતાની નજર સમક્ષ જ જાલંધરની દીક્ષાવિધિ થઈ. ચરાચર, સ્થાવર, જંગમ અને પૂર્ણ સનાતન પદથી પરિષ્કૃત જાલંધરને સદગુરુ Dattatreya પાસે મૂકીને અગ્નિદેવ અદ્રશ્યપણે સ્વસ્થાન પ્રતિ પ્રયાણ કરી ગયા. આ તરફ ગુરુ Dattatreya અને શિષ્ય જાલંધરે પર્વતની ગુફામાં નિવાસ કર્યો. પ્રેમપૂર્વક જાલંધરનો અભ્યાસ ચાલુ કર્યો. વિદ્યાભ્યાસ વખતે જાલંધરને અનેક પ્રકારના ચમત્કારોનો જાત અનુભવ થયો. પછી અત્રિનંદન Dattatreya જાલંધરને સાથે લઈ તીર્થાટન નીકળી પડ્યા. કાશીમાં ગંગા સ્નાન કરી ભગવાન વિશ્વનાથના દર્શન કરી ત્યાંથી નીકળી કોલ્હાપુરમાં ભોજન માટે ભિક્ષા માંગી અને પછી પાંચાળેશ્વર આવીને ભોજન કર્યું ને રાત્રે માતાપુરી માહુરગઢમાં શયન કરી નિદ્રાધીન થયા. આ પ્રમાણે 12 12 વર્ષ પર્યંત નિત્યક્રમ ચાલુ રહ્યો. તે દરમિયાન શિષ્ય જાલંધરને નાના પ્રકારની અસ્ત્ર વિદ્યા શીખવી પારંગત કર્યો.
તદુપરાંત સમગ્ર વિદ્યા ભંડારથી તેને વિભૂષિત કર્યો. જાલંધર સર્વ પ્રકારની અસ્ત્ર, શસ્ત્ર, મંત્ર, તંત્ર વિદ્યાથી જાણકાર, સકલ ગુણ સંપૂર્ણ થયા. વિદ્યાભ્યાસ તેમજ તીર્થાટન દરમિયાન શિષ્ય જાલંધરે મના પ્રાણથી સદગુરુ દત્તાત્રેયની સેવા શુશ્રુષા કરી. આથી ગુરુદેવ ખૂબ જ પ્રસન્ન થયા. બરાબર 12 વર્ષે વિદ્યાભ્યાસ પૂર્ણ થયા પછી ગુરુ દત્તાત્રેયે દેવતાઓનું આરાધન કરી જાલંધરને આશીષ આપવા વિનંતી કરી. પછી અગ્નિદેવની સ્તુતિ કરી અગ્નિકુમાર જાલંધરને તેમની સમક્ષ હાજર કર્યો. સર્વ વિદ્યા સંપન્ન જાલંધરને જોઈને અગ્નિદેવ અતિ પ્રસન્ન થયા અને ગુરુ દત્તાત્રેયને વારંવાર પ્રણામ કર્યા. આથી Dattatreya કહેવા લાગ્યા, હે દેવ, જાલંધરને બધી વિદ્યાકળાથી વિભૂષિત કરીને આપનું વચન પૂર્ણ કર્યું છે. હવે એક જ પ્રાર્થના છે, એનામાં બધા દેવી દેવતાઓના દેવત્વનું સિંચન કરો, એની મુલાકાત બધા દેવો સાથે કરાવો. વૈશ્વાનરે જવાબમાં કહ્યું કે અવશ્ય. પછી અતિ પ્રેમથી જાલંધરને પોતાની ખાંધે બેસાડીને ત્રણેય ભુવનના દેવી દેવતાઓની ઓળખાણ કરાવી. જ્યાં ગયા ત્યાં બધે જ અતિ પ્રસન્ન થઈને સુંદર વાણીમાં આશીર્વાદ મેળવ્યા. ફરી એકવાર દેવતાઓના મહાત્મ્યનું પુનરાવર્તન થયું. પૂર્વે મત્સ્યેન્દ્રનાથને માટે પણ આવી જ રીતે નાગપત્ર અશ્વત્થધામમાં સૂર્યકુંડમાં સ્નાન કરીને ઉપદેશામૃત મેળવ્યું હતું. તે બધા જ દેવતાઓએ અગ્નિદેવની વિનંતીને માન આપી જાલંધર માટે પણ પોતાના અસ્ત્ર શસ્ત્ર સકળ વિદ્યા કળાના દ્વાર ખોલી આપ્યા. 52 વીરો, જળ દેવતા, પાતાળ ભુવન, સ્વર્ગનાથ ઇન્દ્ર વગેરે સર્વ દેવ દેવતાઓને નમન કરી તેમની પાસેથી રિદ્ધિ સિદ્ધિ મેળવીને જાલંધર સકળ ગુણ સંપૂર્ણ થયા. એ જોઈને અગ્નિદેવ પરમ સંતુષ્ટ થયા અને તપ સિદ્ધિ મેળવવા માટે જાલંધરને લઈ બદ્રિકાશ્રમમાં આવ્યા. ત્યાં 12 વર્ષનો નિયમ લઈને જાલંધરનાથ ઘોર તપમાં બેઠા. લોઢાના કાંટા પર પગનો અંગૂઠો રાખીને ઊભા ઊભા અનુષ્ઠાન આદર્યું. આહારમાં ફક્ત વાયુ અને મુખે કેવળ રામનું નામ રાખી બ્રહ્મમાં લક્ષનું અનુસંધાન કર્યું. આવું અપૂર્વ તપ જોઈને બધા દેવતાઓ અતિ પ્રસન્ન થયા અને પોત પોતાના વાહને ચડીને જાલંધર જ્યાં તપ કરતા હતા ત્યાં આવી પહોંચ્યા. આવી રીતે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તેમજ બીજા અનેક દેવો પણ ત્યાં આવ્યા. જાલંધરના તપની પરિપૂર્ણતા અને શાંતિ કર્યા બાદ બધા પોતપોતાને સ્થાને પાછા ગયા. બદ્રિકાશ્રમમાં પ્રથમ બદ્રીનાથે જાલંધર અને અગ્નિદેવ બંનેને પોતાને ત્યાં આમંત્રણ આપી 3 રાત રાખ્યા. અતિ આદર અને સત્કાર કર્યા.
પછી જાલંધરનું ભવિષ્ય કથન કહેતા આદિનાથ પંચાનને અગ્નિદેવને એક રહસ્યભરી વાત કરી. સત્યલોકમાં બ્રહ્માજીના નિવાસસ્થાનમાં એક અજબ ઘટના બની. 12 વર્ષની બ્રહ્મા કુમારી સરસ્વતી એક વખત પોતાનો શણગાર સજી રહી હતી. પૂર્ણચંદ્ર જેવું તેનું મુખ કમળ ખીલી રહ્યું હતું. માથાના લાંબા વાળમાં સુગંધિત ફૂલોની વેણી અને સુવર્ણાદિ આભૂષણો શોભી રહ્યા હતા. નક્ષત્ર સમાન તેનું વદન જગારા મારી રહ્યું હતું. શરીર પર અપાર આભૂષણો ઓપતા હતા. ચોળીના ઉપવસ્ત્રમાંથી સૂર્ય અને ચંદ્ર સમાન ઉભય સ્તનો ઉભરતા હતા અને અપૂર્વ લાવણ્યમયી બાળા સરોવરમાં તરતા હંસની જેમ હરતી ફરતી હતી. તે વેળાએ પિતા બ્રહ્માજીએ તેને જોઈ અને કામાતુર થઈ ગયા. પછી તો કામાતુરાણામ ન ભયમ ન લજ્જા એ ઉક્તિ પ્રમાણે ઉન્મત્ત થઈને સરસ્વતીની પાછળ પડ્યા. દોડતા દોડતા કામ વિવશ બ્રહ્માજીનું વીર્યસ્ખલન થયું. આકાશ માર્ગે આમ દોડધામ ચાલતી હતી ત્યારે વીર્યપાત થયો, એટલે પવન દ્વારા વીર્યનું એક બિંદુ હિમાદ્રી પર્વતમાળામાં ચરતા એક હાથીના કાનમાં પડ્યું. આ બ્રહ્મરેતમાં જીવ સંચાર થયો અને સાક્ષાત પ્રબુદ્ધ નારાયણનો તેમાં પ્રવેશ થયો. આ પછી તો ઘણો સમય પસાર થઈ ગયો. અવતાર દીક્ષાની રાહ જોતા પ્રબુદ્ધ નારાયણ હાથીના કાનમાં વિચરી રહ્યા છે. ભગવાન શંકરની રહસ્યભરી વાત સાંભળીને અગ્નિદેવ મનોમન ઘણો આનંદ પામ્યા. તેણે સંતોષપૂર્વક શિવજીને કહ્યું કે મારા જાલંધર માટે ઉત્તમ સહયોગી પ્રાપ્ત થવાની આ સુખદ પળ છે. માટે પ્રભુ, તમે અમને જણાવો કે એ હાથી પાસે કેવી રીતે અને ક્યાં પહોંચવું અને પ્રબુદ્ધ નારાયણનો પ્રાદુર્ભાવ કેવી રીતે કરાવવો? ત્યારે અતિ પ્રસન્નતાપૂર્વક શિવજીએ કહ્યું કે ચાલો, હું પણ તમારી સાથે જાઉં છું. આમ કહીને ત્રણેય જણા આકાશ માર્ગે નીકળી પડ્યા. એક અગ્નિદેવ પોતે, બીજા અંતરિક્ષ નારાયણ વિષ્ણુ સ્વરૂપી જાલંધર અને ત્રીજા રુદ્ર પોતે. આ ત્રિપુટીના તેજથી દિશાઓ ઝળહળવા લાગી. સરતું સરતું વાયુયાન આખરે હિમાદ્રી પર્વતમાળામાં આવી પહોંચ્યું. હિમાલયની તળેટીમાં ઉતરીને શોધતા શોધતા દૂરથી શિવજીએ એ મહાભયંકર ઉન્મત્ત ક્રૂર દંતશૂળધારી મહાકાય હાથી જોયો અને બંને જાલંધર અગ્નિદેવને બતાવ્યો. હાથી મહાવિકરાળ નાના ડુંગર જેવો ડોલતો હતો.
શિવજીએ કહ્યું, આ મહાપ્રતાપી જીવ જરા પણ સ્થિર રહેતો નથી. એને મારવો કેવી રીતે? કોઈ યુક્તિ વિચારવી પડશે. આ સાંભળીને જાલંધર બોલ્યા, અત્રિનંદન Dattatreya પાસેથી હું મોહનાસ્ત્ર શીખ્યો છું. તેનો ચમત્કાર હવે બતાવું. કૃપા કરી તમે આજ્ઞા આપો. શિવજીની આજ્ઞા મળતા જ જાલંધરે ખભેથી ઝોળી ઉતારી તેમાંથી ચપટી ભસ્મ લઈ મોહનાસ્ત્રનું માર્જન કરી હાથી હતો તે દિશામાં ભસ્મ ફેંકી. મોહનાસ્ત્રને સ્પર્શાસ્ત્રથી પ્રેરિત કરેલું હોય હાથીને તીવ્રપણે આઘાત થતાં જ હાથી તદ્દન શાંત થઈ ઊભો રહ્યો. જાલંધરે આથી પ્રોત્સાહિત થઈને પિતા અગ્નિદેવ અને ભગવાન શંકરને કહ્યું કે હાથી હવે સ્વસ્થ અને શાંત થયો છે, માટે તમારી આજ્ઞા હોય તો હું હાથીના કાન પાસે જઈને કાનીફાને બૂમો પાડી જગાડું. જાલંધરનો અતિ ઉત્સાહ જોઈને શિવજીએ કહ્યું કે અવશ્ય જા, ફતેહ કર. શિવજીની આજ્ઞા મળતા જ જાલંધર દ્રઢ પગલે હાથી પાસે પહોંચ્યા. મોહનાસ્ત્રની તીવ્ર અસરથી હાથીના બધા અંગો શાંત અને શિથિલ થઈ ગયા હતા. તે શાંત ઊભો હતો. જાલંધરે અત્યંત નમ્રતાપૂર્વક હાથીને સંબોધન કર્યું, હે ગજરાજ, તમે ખૂબ ભાગ્યશાળી છો. તમારા કાનમાં બ્રહ્મરેતથી નિર્મિત સાક્ષાત પ્રબુદ્ધ નારાયણ સંચર્યા છે, તો કૃપા કરીને એને કર્ણદ્વારથી બહાર કાઢો. આમ કહેતાકને ઉચ્ચ સ્વરે અલખ નિરંજન, હે પ્રબુદ્ધ નારાયણ, હું અંતરિક્ષ બહાર ઊભો છું. ઝટપટ બહાર આવો અને અવતાર દીક્ષા ગ્રહણ કરો. કાન દ્વારા અવતરિત થયા હોય તમે કાનીફા તરીકે જગ પ્રસિદ્ધ થશો. જાલંધરનું સંભાષણ સાંભળતા જ કાનીફાએ અંદરથી જવાબ આપ્યો, હે મહારાજ ગુણ નિધાન, કૃપા કરીને તમે ત્યાં જ ઊભા રહેજો. હું અત્યારે કાનમાંથી બહાર આવું છું. આમ કહેતાકને કાનીફા ગજકર્ણ દ્વારે આવી ઊભા. બહાર તેજસ્વી તપોનિષ્ઠ બ્રહ્મચારીને ઊભેલા જોઈ બે હાથ જોડી પ્રણામ કર્યા. 16 વર્ષનો અતિ દેદીપ્યમાન બાળક પ્રકાશી રહ્યો હતો. તેના તેજ પ્રકાશે સારું જંગલ ઝળહળી ઉઠ્યું. જાલંધરે અતિ પ્રેમ ભાવે પોતાનો હાથ લંબાવી કાનીફાને કર્ણદ્વાર પરથી નીચે ઉતરવામાં મદદ કરી. પછી અત્યંત ભાવ વિભોર થઈને કાનીફાને ભેટીને તેને ખાંધે બેસાડી જાલંધર શિવજી પાસે લઈ આવ્યા. પછી જાલંધરે કાનીફાને પ્રેમથી નીચે ઉતારી તેને ભગવાન શંકર તેમજ અગ્નિદેવ અને અન્ય દેવોને નમન કરવા જણાવ્યું.
જાલંધરે પણ શિવજી અને અગ્નિદેવને દંડવત પ્રણામ કર્યા. શિવજીએ અતિ પ્રેમથી કાનિફાને પાસે તેડી પોતાના ખોળામાં બેસાડી માથે હાથ ફેરવી ચુંબન કર્યું અને જાલંધરને કહ્યું કે વત્સ, હવે કાનિફાને મંત્ર દીક્ષા આપી શિષ્ય બનાવો અને એને સકળ વિદ્યાથી સંપૂર્ણ બનાવી એનો અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરો. આદિનાથ શંકરના આજ્ઞાકારી મધુર વચનો સાંભળીને જાલંધરે મન વચન કર્મથી શુદ્ધ સંકલ્પ કરી બાળ કાનિફાને પાસે બોલાવી તેના મસ્તકે વરદહસ્ત મૂકી અત્યંત પ્રેમ ભાવે કાનમાં મંત્રાવળી ઉચ્ચારી. કાનિફા જાલંધરના શિષ્ય થયા. તેનું અજ્ઞાનરૂપી કાજળ તત્કાળ દૂર થયું. ઘરમાં દીવો સળગાવતા અંધકાર દૂર ભાગે તેવી જ રીતે મંત્ર દીક્ષા પ્રાપ્ત થતાં જ કાનિફાની આંખ આડેનો મોહનો પડદો હટી ગયો. એને પૂર્ણત્વનું જ્ઞાન લાધ્યું. અત્યંત નમ્રતાથી કાનિફાએ ગુરુ જાલંધરને દંડવત પ્રણામ કર્યા, તેમજ ત્યાં હાજર શિવજી અને અગ્નિદેવને પણ પ્રણામ કર્યા. જાલંધરે કાનિફાને ઉઠાડી તેને આલિંગન આપ્યું. પછી શિવજી, અગ્નિદેવ, જાલંધર અને કાનિફા સહિત બધા બદ્રિકાશ્રમમાં પાછા ફર્યા. અગ્નિદેવે બધાની રજા લીધી અને જાલંધરને કહ્યું કે Datta પરમાત્માએ આપેલ વચન પ્રમાણે તારો ઉત્કર્ષ થયેલો જોઈને મને અતિ સંતોષ થયો છે. હવે તે જ પ્રમાણે તું કાનિફાને બધા પ્રકારની વિદ્યા કળા શીખવીને એને પારંગત કરજે. આમ કહીને અગ્નિદેવ ત્યાંથી અંતર્ધ્યાન થયા. હવે બદ્રિકાશ્રમમાં શિવજી, જાલંધર અને કાનિફા એમ ત્રણ જણા રહ્યા. 6 માસ સુધી Datta કૃપાની વિદ્યા લહેરીથી કાનિફાને શિક્ષા આપી. તેને બધા જ પ્રકારની અસ્ત્ર શસ્ત્ર વિદ્યા પણ શીખવી. તે ઉપરાંત તેજસ્વી સંજીવની અસ્ત્ર તેમજ વાતાકર્ષણ અસ્ત્ર પણ શીખવ્યા. આમ જાલંધરે પોતાના શિષ્ય કાનિફાને 6 માસ સુધી બધી જ વિદ્યા કળામાં પારંગત કર્યા. પછી શિવજીએ કાનિફાને બધા દેવતાઓના વરદાનથી સિદ્ધ કરવા જાલંધરને સૂચન કર્યું. જાલંધરે તરત સ્તવનાસ્ત્રનું પ્રયોજન કરીને ઇન્દ્ર, વરુણ, અશ્વિની કુમારો સહિત સમગ્ર દેવ, દાનવ, યક્ષ, કિન્નર, ગંધર્વ, નવનાગ કુળો વગેરેને ભેગા કર્યા. બ્રહ્મા, વિષ્ણુ, મહેશાદિ દેવતાઓ પણ ત્યાં આવ્યા. ગરુડ, વાનર ઇત્યાદિ પણ હાજર થયા.
52 વીરો, જળ દેવતા અને શંખિની, ડંકિની, કાલિકા વગેરે દેવીઓ અને અષ્ટભૈરવ સહિત બધા જ ત્યાં પધાર્યા. બધા દેવી દેવતા વગેરેને ભેગા થયેલા જોઈને જાલંધરે નમ્રતાપૂર્વક બધાને નમસ્કાર કર્યા અને હાથ જોડીને કહેવા લાગ્યા, હે કૃપામૂર્તિ પરમાત્માઓ, મારો શિષ્ય કાનિફા બધા પ્રકારની વિદ્યા સંપાદન કરીને પારંગત થયો છે. કૃપા કરીને તેને તમારા વરદાનનું દૈવત અર્પી સિદ્ધ કરો. જાલંધરના આવા વચનો સાંભળી દેવતાગણ માહો માહે ગણગણવા લાગ્યા. પછી પ્રગટ અવાજે કહ્યું, હે યોગીરાજ, અમે આવી રીતે વારંવાર વરદાન આપશું નહીં. તમે શિવ કૃપા પ્રાપ્ત અગ્નિપુત્ર હોય. તમને વરદાન આપવા અમે બધા આવ્યા હતા, કારણ કે અગ્નિદેવ અને અગ્નિનંદન Dattatreya ની તમારા પર માયા હતી. પણ આમ તો નાથ પરંપરામાં અગણિત દીક્ષાર્થીઓ આવશે. બધા જ બ્રહ્મચારીઓને વરદાન આપવા અમે આવી રીતે ઘડી ઘડીએ આવી શકીએ નહીં, એ સ્પષ્ટ છે. આમ કહીને બધા દેવી દેવતાઓ પોતપોતાના વાહનોમાં બેસીને જવા લાગ્યા. આ જોઈને જાલંધરને બહુ ખોટું લાગ્યું. એને હાડોહાડ અપમાન જેવું લાગ્યું. અતિ ક્ષુબ્ધ થઈને ખીજવાઈને એણે ઝોળીમાંથી ચપટી ભસ્મ કાઢી વાતાસ્ત્ર પ્રેરીને દેવતાઓની દિશામાં ફેંકી. આકાશમાં પ્રચંડ વંટોળિયો ફૂંકાવા લાગ્યો. દેવતાઓના વિમાનો ચક્રવાતમાં ફસાઈને આમ તેમ ફંગોળાવા લાગ્યા. બધા દેવતાઓ વિમાસણમાં પડ્યા. જાલંધરને પાઠ ભણાવવા માટે બધાએ પોતપોતાના ધનુષ્ય બાણ સજ્જ કર્યા. ગંધર્વનાથે ગાંડીવ ચઢાવીને શરૂઆત કરી. અસ્ત્ર શસ્ત્રોના સામ સામા દાવપેચ લડાવા લાગ્યા. આમ મહાભયંકર યુદ્ધ જોત જોતમાં શરૂ થઈ ગયું. શિવજી અને વિષ્ણુ બંને જણા દૂર બેસીને જોઈ રહ્યા. ગાંડીવ સામે જાલંધરે પર્વતાસ્ત્ર છોડીને તેનું નિવારણ કર્યું. તેની સામે ઇન્દ્રે વજ્રાસ્ત્ર છોડ્યું. યક્ષે વળી અગ્નાસ્ત્ર છોડ્યું. વરુણે જલદાસ્ત્ર, અશ્વિની કુમારે ધૂમ્રાસ્ત્ર, એમ દરેક દેવોએ પોતપોતાના અસ્ત્રો છોડ્યા. આ બધા અસ્ત્રોની સામે સમર્થ યોગી જાલંધરે મોહનાસ્ત્ર છોડીને બધા દેવોને મોહિત કર્યા. આથી દેવતાઓના અસ્ત્રો જાલંધરને નમીને પાછા વળ્યા. જાલંધરે પર્વતાસ્ત્ર છોડ્યું. તેની સામે વાતાસ્ત્ર આવ્યું. જાલંધરે સ્થિરાસ્ત્ર છોડીને બધાને સ્થિર કરી દીધા. દેવો બધા વિસ્મય પામ્યા. પછી નિરુપાયે દ્વંદ્વ યુદ્ધ માટે તૈયારી બતાવી. બધા જમીન પર નીચે આવ્યા. તેની સામે જાલંધરે કામાસ્ત્રનું આયોજન કરીને હજારો સ્ત્રીઓ ત્યાં ખડી કરી દીધી.
આ બધી લલનાઓની શૃંગાર ચેષ્ટા અને હાવભાવથી મોહવશ થઈને બધા દેવો શસ્ત્રો ફેંકીને સ્ત્રીઓની પાછળ પડ્યા. આગળ સ્ત્રીઓ અને પાછળ બધા દેવતાઓ. ભામિનીઓ કંટકવનમાં ભાગી તો દેવો પણ કાંટાને વાળ ઠેકવા લાગ્યા. ઝાડ પર ચડી તો બધા પાછળ ઝાડે ચડ્યા. બધી આકાશમાં ઉડીને ભોંય પર પડી તો દેવો પણ ધરતી પર પછડાયા. આમ સંતા કુકડી ચાલતી હતી. તેવામાં જાલંધરે સ્પર્શાસ્ત્ર છોડીને બધા દેવોને ઝાડની ડાળીએ ઉલટા લટકાવ્યા. સુંદરીઓએ દેવતાના વસ્ત્ર હરણ કરી લીધા અને જાલંધર પાસે તે બધા વસ્ત્રો મૂકીને બધી તત્કાળ અદૃશ્ય થઈ ગઈ. ઝાડની ડાળીએ ઊંધા લટકતા નિર્વસ્ત્ર દેવો બધા રડવા કકડવા લાગ્યા. તે જોઈને શિવ વિષ્ણુ પણ હસવા લાગ્યા અને કહેવા લાગ્યા, ખૂબ મજા પડી. આ જોઈને જાલંધરને દયા આવી. તેણે સંકેત કરીને કાનિફાને વસ્ત્રો લઈને દેવતાઓ પાસે જવા સૂચન કર્યું. કાનિફાએ દયા કરીને બધા દેવોને વસ્ત્રો પહેરાવ્યા. શરમના માર્યા ભોઠા પડેલા દેવો કપડાં પહેરતા હતા. ત્યારે કાનિફાએ ધીમેથી કહ્યું, મારા ગુરુનું આ વિપરીત કાર્ય મને રૂચ્યું નહીં. તમારી બધાની વ્યાકુળ દશા જોઈને દયા આવી અને ગુરુથી છાની રીતે કપડાં આપવા આવ્યો છું. કૃપા કરીને વસ્ત્ર પરિધાન કરો અને આ વાત ગુરુને કહેશો નહીં. કાનિફાના મધુર વચનો સાંભળી બધા દેવો ખૂબ આનંદ પામ્યા અને કાનિફા પર પ્રસન્ન થયા. એ લોકોએ વિચાર્યું કે હવે આને વરદાન આપી સિદ્ધ કરવો જોઈએ. તે વિના જાલંધર ઝાડની ડાળીઓથી છોડશે નહીં અને ઉતરવા દેશે નહીં. લટકતા લટકતા જ દેવોએ કાનિફાના માથે હાથ મૂકી વરદાન આપ્યા અને કહ્યું કે અમારા જે જે અસ્ત્રો છે તેની સકળ સિદ્ધિ તને પ્રાપ્ત થાઓ. આ સમગ્ર ઘટનાક્રમ સાંભળીને અગ્નિનંદન જાલંધર ખૂબ સંતોષ પામ્યા અને તરત જ વિભક્તાસ્ત્ર છોડીને બધા દેવોને ઝાડની ડાળીથી વિમુક્ત કર્યા. મુક્તિ પામતા જ બધા દેવ પોતપોતાના વસ્ત્રો આભૂષણો સંભાળી લઈને વિનમ્ર ભાવે જાલંધર પાસે આવી ઊભા અને કહેવા લાગ્યા, હે યોગીવર, તમારા શિષ્યને અમે વરદાન આપ્યું છે. એ સકળ રિદ્ધિ સિદ્ધિ મંત્ર અસ્ત્ર વિદ્યાનો સ્વામી થશે. આ સાંભળીને જાલંધર બોલ્યા કે એના સાબરી મંત્ર કવિત્વને તમારી સહાય સદા મળે. બધા દેવો તથાસ્તુ તથાસ્તુ કહીને બધાને નમસ્કાર કરીને આનંદથી સ્વસ્થાને વિદાય થયા. આ બાજુ શિવજી, વિષ્ણુ, કાનિફા અને જાલંધર 3 રાત બદ્રિકાશ્રમમાં ખૂબ આનંદથી રહ્યા. Navnath Bhakti Rasamrut અધ્યાય 12 સમાપ્ત.
જે કોઈ ભાવિક નર નારી આ અધ્યાયને ગાય, શીખે કે સાંભળે તેના પર મત્સ્યેન્દ્રનાથની કૃપા થશે અને સર્વ દેવોની કૃપા થશે. શુભમ ભવતુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ Datta. સદગુરુ દેવ કી જય. નવનાથ ચિંતન શ્રી ગુરુદેવ Datta.